ઉપસ્થિત લોકોએ ફૂલહાર પહેરાવી ભવ્ય સ્વાગત કરવામાં આવ્યું હતું રાજવાડી ચાર રસ્તા ખાતે સ્વાગત કરાયા બાદ આર્મી મેનના માદરે વતન ઉમદરા ગામ ખાતે રેલી સ્વરૂપે ઉપસ્થિત લોકો જવા રવાના થયા હતા ત્યાં આર્મી મેનના સન્માન સમારોહ યોજાયો હતો મોટી સંખ્યામાં લોકો જોડાઈ દેશભક્તિના રંગે રંગાયા હતા હું હવાલદાર સત્યપાલસિંહ આર્ટલરીમાંથી અઢાર વર્ષ સર્વિસ કરી હું પરત મારા વતન પહોંચી ગયો છું એ પહેલાં મેં અઢાર વર્ષમાં ચાર વરસ કાશ્મીરમાં બે વરસ અરુણાચલમાં ત્યારબાદ પીસ એરિયામાં નોકરી કરી અને આજ આજે હું પરત વતનમાં આવી ગયો છું અને આજના યુવાનોને હું પ્રેરિત કરીશ કે આર્મીમાં એક આર્મી થ્રુ આપણે ઘણું બધું શીખવા મળે છે જેમાં ડિસિપ્લિનથી લઈને આગળ ઘણી બધી જે વસ્તુઓ સિવિલમાં આપણે નથી શીખી શકતા જે આર્મી આપણને શીખવા મળે છે સિવિલમાં આપણે પૈસા આપીને પણ જે વસ્તુ નથી શીખવા મળતું એ આપણને આર્મી થ્રુ આપણને શીખવા મળી શકે અને આર્મી ઘણું બધું શીખવાડે છે જે સિવિલમાં આપણને મેઇન વસ્તુ છે ડિસિપ્લિન જે આપણે સિવિલમાં ફોલો કરી નથી શકતા એ આર્મી આપણને શીખવાડે છે જેથી આપણા પૂરા જીવનની અંદર કામ આપે છે બાકી આજના યુવાનોને હું પ્રેરિત કરીશ કે આર્મી જોઈન કરું આર્મી ઓફિસરમાં જાઉં આર્મી જવાનમાં જે જે જેની જેવી ક્ષમતા છે એ રીતની મહેનત કરી અને આપણું ભવિષ્ય બનાવી શકે છે અને જે આપ આજના સમય કાઢીને જે આજે મારા માટે જે ઉપસ્થિત થયા છે મારા પ્રસંગ માટે એમનો હું ખૂબ ખૂબ આભાર મારા અને મારા પરિવાર તરફથી બધાને ધન્યવાદ અને મારું આગળનું ભવિષ્ય બને એ માટે તમારા આશીર્વાદ મારી સાથે છે જય yeah, મિત્ર